Ahmedabadના ખોખરામાં છેલ્લા 10 વર્ષથી યુથ ફેડરેશન ખોખરા દ્વારા અલગ અલગ થીમો પર ગણેશ પંડાલ તૈયાર કરાય છે. ત્યારે આ વખતે અહીં ઓપરેશન સિંદૂર થીમ સાથે ગણેશ પંડાલ તૈયાર કરવામાં આવ્યો, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ શ્રીજીના દર્શને પહોંચ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી. પહેલગામ હુમલા અને ઓપરેશન સિંદૂર પર ડોક્યુમેન્ટરી તૈયાર કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ ડોક્યુમેન્ટરીથી પ્રભાવિત થઈને મોબાઈલમાં કેપ્ચર કરી હતી. પહેલગામ હુમલા ડોક્યુમેન્ટરી થકી લોકો ખૂબ જ ભાવુક થયા હતા.
દેશની સેનાની શક્તિ, દેશની સેનાનો મનોબલ અને દેશની સેનાને એક એક સલામી બી આપી રહ્યા છે. એટલે કે ગણપતિજીની પૂજા અર્ચના અને સાથે સાથે દેશની સેનાને અભિનંદન અને મોદીજીને સૌ લોકો અભિનંદન આપી રહ્યા છે. દરેક પંડાલમાં એક વસ્તુ જરૂરથી જોવા મળે કે ગણપતિજી જોડે આસ્થા અને ઓપરેશન સિંદૂરના ડેકોરેશનથી લોકોમાં દેશભક્તિના દર્શન બી કરતા નજરે પડી રહ્યા છે.